નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો રિસોર્ટમાં ક્રિકેટ સટ્ટાનું નેટવર્ક ચલાવતો કોર્પોરેટર ઝડપાયો છે. વાત છે ગીરના જંગલની. ત્યારે વાત થશે ચીનનો ભારતની 4000 ચોરસ કિલોમીટરની જગ્યા ઉપર કબજો, તે રાહુલ ગાંધીએ નિવેદન આપ્યું છે. આગળ વાત થશે અમદાવાદમાં વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું. ત્યારે વાત થશે આ શહેરમાં નોંધાઈ છે જોરદારની ગરમી. આગળ વાત થશે ટ્રમ્પે ચીન ઉપર લાદ્યા છે 54% ટેરિફ. આગળ વાત થશે જૂનાગઢ યાર્ડમાં કેસર કેરીની આવક શરૂ થઈ ગઈ છે. ત્યારે વાત થશે કોંગ્રેસ વકફ બિલને સુપ્રીમમાં પડકારશે. આગળ વાત થશે બનાસકાંઠામાં વધુ એક હની ટ્રેપનો મામલો સામે આવ્યો છે. ત્યારે વાત થશે મોહમ્મદ યુનુસ સાથે પીએમ મોદીની મુલાકાત થઈ. આગળ વાત થશે મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસનને રાજ્યસભાની મંજૂરી. ત્યારે વાત થશે ભારતને સોનાનો વિશાળ ખજાનો મળી આવ્યો છે. આગળ વાત થશે વકફ બિલના વિરોધમાં 5 મુસ્લિમ નેતાઓએ જેડીયુ છોડ્યું છે. આગળ વાત થશે લક્ઝરિયસ પાન પાર્લરમાંથી ઈ સિગારેટનો જથ્થો ઝડપાયો છે. ત્યારે વાત થશે જલ્દી કરો, ચાંદીમાં મોટો કડાકો જોવા મળ્યો છે. હવે મિત્રો સમાચારો વિસ્તારથી. ચાંદીમાં 2900 રૂપિયાનો ઘટાડો થયો છે. India Bullion and Jewellers Association અનુસાર 1 કિલો ચાંદી 93,057ના ભાવે વેચાઈ રહી છે. 28 માર્ચે ચાંદીએ 1,00,934 રૂપિયાનો ઓલ ટાઈમ હાઈ બનાવ્યો હતો. એટલે કે ત્યારથી ચાંદીમાં કુલ 7,877નો ઘટાડો થયો. તો 10 ગ્રામ સોનાનો ભાવ 35 રૂપિયા ઘટીને 90,310 રૂપિયા થયો. સોનાએ 91,205ની કિંમતનો રેકોર્ડ પણ બનાવ્યો છે. હવે મિત્રો સમાચારો વિસ્તારથી જાણીએ તો લક્ઝરિયસ પાન પાર્લરમાંથી ઈ સિગારેટનો જથ્થો ઝડપાયો છે. અમદાવાદના લક્ઝરિયસ પાન પાર્લરમાં ઈ સિગારેટ મળી આવી છે. સ્ટેટ મોનિટરિંગ સેલે પહેલાં કાલુપુરની કિચન શોપમાંથી અને બીજા દિવસે રાજપથ ક્લબ પાસેના પાપા પાન પાર્લરથી 4.91 લાખની કિંમતની ઈ સિગારેટ ઝડપી પાડી છે. પાર્લરમાં સિગારેટ વેચતા બે યુવકો પાસેથી 4.24 લાખ રૂપિયા રોકડા અને લક્ઝરિયસ ગાડીઓ કબજે કરી છે. મુંબઈથી લવાતી ઈ સિગારેટ સાથે મનન પટેલ અને મોહિત વિશ્વકર્માને ઝડપી લેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વકફ બિલના વિરોધમાં 5 મુસ્લિમ નેતાઓને જેડીયુ છોડ્યું છે. વકફ સુધારા બિલ પર જેડીયુએ મોદી સરકારને ટેકો આપ્યો છે. આ પછી બિહારના સીએમ નીતિશ કુમારની પાર્ટીમાં હોબાળો શરૂ થયો હતો. પાર્ટીના મુસ્લિમ નેતાઓના રાજીનામા શરૂ થયા છે. અત્યાર સુધીમાં વકફ બિલને સમર્થન આપવાથી નારાજ 5 મુસ્લિમ નેતાઓએ પાર્ટી છોડી દીધી છે, જેમાં એમ રાજુ નાયર, મોહમ્મદ શાહ નવાઝ મલિક, મોહમ્મદ તરબેજ સિદ્દીકી અલીગા, મોહમ્મદ દિલશાન રૈન અને મોહમ્મદ કાસિમ અંસારી સામેલ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતને સોનાનો વિશાળ ખજાનો મળી આવ્યો છે. વૈજ્ઞાનિકોએ ઓડિશામાં ઘણી જગ્યાએ સોનાના ભંડાર મળ્યા છે, જેમાં સુંદરગઢ, નબરંગપુર, કેઓઝેર અને દેવગઢ જિલ્લાનો સમાવેશ થાય છે. પરંતુ આમાંથી દેવગઢ જિલ્લામાં ભૂસ્તરશાસ્ત્રીય સર્વેક્ષણમાં મહત્તમ શક્યતાઓ જોવા મળી રહી છે. આ ઉપરાંત જીએસઆઈ અહીં અન્ય ખનિજોની ઓળખ પણ કરવામાં રોકાયેલું છે. ઓડિશા સરકારે ગોલ્ડ માઇનિંગ બ્લોકની હરાજી કરવાની પણ તૈયારી કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસનને રાજ્યસભાની મંજૂરી. રાજ્યસભાએ મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન લાદવાના વૈધાનિક પ્રસ્તાવને મંજૂરી આપી છે. વિવિધ પક્ષોના સભ્યોએ આ પ્રસ્તાવને ટેકો આપ્યો છે. જોકે વિપક્ષે મોદી સરકારની રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા ઉપરાંત અનેક જગ્યાએ નિષ્ફળ થયા બદલ ટીકા કરી હતી. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે કહ્યું છે કે તેઓ રાજ્યમાં સ્થિતિ સામાન્ય કરવા માટે તમામ શક્ય પ્રયાસો કરી રહ્યા છે. વિપક્ષ આ મુદ્દે રાજનીતિ કરી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોહમ્મદ યુનુસ સાથે પીએમ મોદીની મુલાકાત. થાઇલેન્ડ પહોંચેલા પીએમ મોદી બાંગ્લાદેશ સરકારના મુખ્ય સલાહકાર મોહમ્મદ યુનુસને મળ્યા. બંને વચ્ચે મુલાકાત ચાલી. આગળ હવે બંને દેશો વચ્ચેના સંબંધોની સાથે બાંગ્લાદેશમાં હિન્દુઓની સ્થિતિ અને વધતા કટ્ટરવાદ ઉપર બેઠકમાં ચર્ચા થઈ શકે છે. આ મુલાકાત ત્યારે થઈ છે જ્યારે થોડા દિવસ પહેલા ચીનને સમર્થન આપતું નિવેદન યુનિસ આપી ચૂક્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં વધુ એક હની ટ્રેપનો મામલો સામે આવ્યો છે. એક શિક્ષક સાથે હની ટ્રેપ થયો હોવાની ફરિયાદ ભાભર પોલીસ મથકે નોંધાઈ છે. ભોગ બનનાર શિક્ષકે ફરિયાદ નોંધાવી છે કે તેને ઘરે બોલાવ્યા બાદ તેઓ બળજબરીપૂર્વક વીડિયો બનાવ્યો હતો અને વાયરલ કરવાની ધમકી આપીને આરોપીએ 1 લાખ રૂપિયાની માંગણી કરી હતી. જોકે ભોગ બનનાર પાસેથી પૈસા ન હોવાથી 11,000 રૂપિયા પડાવી લઈને જાનથી મારી નાખવાની ધમકી અપાઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસ વકફ બિલને સુપ્રીમમાં પડકારશે. કોંગ્રેસ પાર્ટી વકફ બિલને સુપ્રીમ કોર્ટમાં પડકારશે. કોંગ્રેસ નેતા જયરામ રમેશે એક્સ ઉપર એક પોસ્ટમાં આ જાહેરાત કરી છે. આ પહેલા તામિલનાડુની ડીએમકે સરકાર પહેલાથી જ વકફ બિલની બંધારણીયતાને સુપ્રીમ કોર્ટમાં પડકારવાની જાહેરાત કરી ચૂકી છે. શુક્રવારે સંસદ દ્વારા વકફ સુધારા બિલ 2025 પસાર કરવામાં આવ્યો. લોકસભામાંથી મંજૂરી મળ્યાના એક દિવસ પછી આ બિલ રાજ્યસભામાં પણ પસાર થઈ ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢ યાર્ડમાં કેસર કેરીની આવક શરૂ થઈ છે. જૂનાગઢ યાર્ડમાં કેસર કેરીની આવક જોરદાર જોવા મળી છે. સિઝનમાં પ્રથમવાર ગીર પંથકમાંથી કેરીના 200થી વધુ બોક્સ આવ્યા હતા અને 10 કિલોના બોક્સના 1200થી 1800 રૂપિયા લેખે વેચાણ થયું. નિષ્ણાતોનું માનવું છે કે ગ્લોબલ વોર્મિંગને કારણે કેરીના પાકને ભારે નુકસાન થયું છે, જેમાં કેસર કેરીની આવક ગત વર્ષ કરતાં આ વર્ષે થોડી ઓછી રહેશે તેવી શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પે ચીન ઉપર લાદ્યા છે 54% ટેરિફ.
અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પે વિવિધ દેશો પર ટેરિફ લાદવાની ઘોષણા કરી, જેમાં તેમણે ચીન પર 34% ટેરિફ લાદ્યો હતો, જે ફેબ્રુઆરી સાથે કુલ થઈને 54% ટેરિફે પહોંચી ગયો છે. ટ્રમ્પે ચૂંટણી સમયે ચીન પર 60% ટેરિફ લાદવાનું વચન આપ્યું હતું, તેની નજીક તે પહોંચી ગયા છે. તેની સામે ચીન હાલમાં અમેરિકન પ્રોડક્ટ પર 67% વેરો વસૂલે છે તેવો ટ્રમ્પનો દાવો છે. ટેરિફના લીધે ચીન હચમચી ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ શહેરમાં નોંધાઈ રહી છે બરાબરની ગરમી. ગુજરાતમાં ગરમીના પ્રકોપ વચ્ચે અમદાવાદમાં 40 ડિગ્રી, ગાંધીનગરમાં 39.9, ડીસામાં 42.3, વલ્લભ વિદ્યાનગરમાં 39.7, વડોદરામાં 38.8, ભુજમાં 42.8, નલિયામાં 39.6, કંડલામાં 42, પોરબંદરમાં 37, રાજકોટમાં 42.7, કેશોદમાં 40.9 અને મહુવામાં 33.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું. અમદાવાદમાં વહેલી સવારે વાતાવરણમાં પલટો આવ્યો, જેમાં અનેક વિસ્તારમાં વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું. વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ દેખાતા વાહન ચાલકોને થોડી મુશ્કેલી પડી હતી. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી હવામાન બદલાતું જોવા મળી રહ્યું છે, ત્યારે હવામાન વિભાગે આગામી 8 એપ્રિલ 2025 સુધી હીટવેવની સ્થિતિને લઈને ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ પણ આપ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીનનો ભારતની 4000 ચોરસ કિલોમીટર જગ્યા ઉપર કબજો. ભારત અને ચીન રાજદ્વારી સંબંધોની 75મી વર્ષગાંઠની ઉજવણી પર લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ સરકારને ઘેરી હતી. તેણે કહ્યું કે ચીને આપણા 4000 ચોરસ કિલોમીટર વિસ્તાર ઉપર કબજો કરી લીધો છે, પરંતુ મને એ જોઈને આશ્ચર્ય થયું છે કે આપણા વિદેશ સચિવ ચીની રાજદૂત સાથે કેક કાપી રહ્યા છે. ભાજપ અને આરએસએસની ફિલોસોફી અલગ છે. તેઓ દરેક વિદેશી સાથે માથું નમાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રિસોર્ટમાં ક્રિકેટ સટ્ટાનું નેટવર્ક ચલાવતો કોર્પોરેટર ઝડપાયો છે. ગીરનું જંગલ જુગાર સટ્ટો ચલાવતા અસામાજિક તત્વોનું પ્રિય સ્થળ બન્યું હોય તેમ થોડા દિવસ પહેલા સાંગોદરા ગીર ગામની સીમમાં આવેલા રિસોર્ટમાં કરોડો રૂપિયાના મુદ્દામાલ સાથે 55 પત્તા પ્રેમીઓની જુગાર ક્લબ ઝડપાયા બાદ હવે બોરવાવ ગીર ગામમાં રિસોર્ટમાં આઈપીએલ મેચ ઉપર ક્રિકેટ સટ્ટો રમાડવાનું મસ્ત મોટું નેટવર્ક ગાંધીનગરથી સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડીને પકડી પાડતા ભારે ચકચાર મચી જવા પામી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.